જાતનું એ પણ તમને બતાવો. આચ્છાદન કરવાથી, આચ્છાદનનો મતલબ કોઈ પણ ઘાસ તમે એની આજુબાજુ નાખી દો એમ, એટલે બીજી વાર નિંદામણનો પ્રશ્ન ના થાય, આપણી મજૂરી ઘટી જાય એની અંદર અને અળસિયાનો ગ્રોથ વધી જાય. અને ખાસ કે ઘન જીવામૃત આપવું જરૂરી છે. ઘન જીવામૃતની રીત ખબર છે તમને બધાને કોઈને? ઘન જીવામૃત કઈ રીતે બનાવવું? નહીં હોય તો કંઈ વાંધો નહીં, ત્યાં આપણે બનાવેલું છે ને એની એક વિગતે છે. આપણે આ ફોટા સાથે તમને એ એમાં વિગત કઈ રીતે બનાવવું, કઈ ક્યારે આપવું, એ આખી ડિટેલ આપણે ત્યાં આપી દઈશું. ઘન જીવામૃત કઈ રીતે બનાવવાનું.
આ વસ્તુ તમારા માટે એક શીખવા જેવી વસ્તુ છે કે ખારાશનો જે પડ છે એને ઓછો કઈ રીતે કરવો એમ.
હા, એના ખારાશનો પણ ઘણો ખરો ઓછો થઈ જશે, લગભગ એંસી ટકા રિઝલ્ટ મળશે તમને પાંચ પીએચની અંદર જ.
અને પ્લસ પાછું એ તે જે ટીડીએસની વાત કરે ને, એવરેજ ટીડીએસ આપણે કેટલો નીકળ્યો હતો?
અમારે એકત્રીસ
એકત્રીસો. તો તમારો ટીડીએસ છે ને એના કરતાં ઊંચો છે. કાલે એવરેજ મેં જોયો હતો તો બેતાલીસોની આસપાસ આસપાસ. એટલે એવરેજ ગણો ને કે ભાઈ સોળસો, એટલે સોળસો તો એક એવી એક ક્રાઇટેરિયા બાંધેલો છે કે નિયમ પ્રમાણે સોળસો ઉપર અપ અપ જાય તો એ પીવાલાયક તો ઠીક, પણ એ પિયત માટે નકામું કહેવાય, બરાબર?
પીએચ માટે નકર.
એટલે વસ્તુ એવી છે કે ટીડીએસ એક મેઇન વસ્તુ છે. તમે જે પોતે પાણી વાપરો છો, ભલે તો જો કે તો આ બધા તો નર્મદાનું પાણી વાપરે છે, આ બધા કેવું કે લિફ્ટિંગ ઉપર ઉપાડે છે, નર્મદામાંથી સીધું ઉપાડે.
હા બરાબર, કેનલ.
બધો વિસ્તાર એ લગભગ પાંચ ટકા એવા વ્યક્તિઓ કે ખેડૂતો હશે, બરાબર, કે ચાર કે પાંચ ટકા વ્યક્તિઓ કે પોતાના પિયત પોતાના પોતાના સોર્સ મારફત કે પોતાના વ્યક્તિગત પેલા મારફત કુવા અથવા તો ટ્યુબવેલ મારફત લેતા હોય. બાકી બધા લગભગ નર્મદામાં.
પણ એ જે ટીડીએસ ઊંચા હોય એમાં રિઝલ્ટ શું થાય કે જમીન યુરિયાથી તો થતી જ હોય આપણી,
કડક જ. હા, કડક
જમીન કડક જ છે.
પણ આનાથી કડક થતી હોય, બહુ કડક થઈ જાય એમ.
બોરમાં બોરમાં કડક જ.
હા, કડક થઈ જાય એ ટીડી એ ટીડીએસ ના હિસાબે, ટીડીએસ ના હિસાબે ટીડીએસ વધારે હોય એટલે તમારે પીવા લાયકમાં તો જેમ સાહેબે કીધું સોળસો પછી પ્લસ, પણ પિયતમાં એને કામવું પડે.
બોરમાં કડક પાણી વરસાદ થાય ને તો પાણી ભર્યું રહે.
પછી તમે આપણે કેવું હોય, પછી તો પાણી ના હોય, કોઈ સોર્સ નથી, આપણે પિયત તો આપવું જ પડે કોઈ પણ ધાનની અંદર.
હમ
પણ એની જોડે તમે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપશો ને તો સો ટકા રિઝલ્ટ મળશે એની અંદર તમને, કારણ કે બીજો કોઈ રસ્તો નથી આપણે. કારણ કે ગમેલું ડ્રિલિંગ કરાય એ બોર કરતો હોય તો ખારું પાણી જવાનું, ટીડીએસ ઊંચા જવાના એની અંદર.
હમ હા, એ તો ઊંચા જ આવવાના. અને દિવસે દિવસે પછી તમે કહો કે આ લોકોને પાછો વિસ્તાર, અમુક વિસ્તારના આપણે જઈએ ને તો હાર્ડ રોક, હાર્ડ રોક એટલે એક સિમ્પલ ભાષા કે જે આપણે જે ઓલો કાળો પથ્થર જે એકદમ જે પાણી સંગ્રહ ન કરી શકે એવો વિસ્તાર પણ ઘણો બધો આપણે સુરેન્દ્રનગરનો છે. જેમ કે મૂડી જેવો વિસ્તાર છે તો ત્યાં પાણીનો સંગ્રહ એકદમ ખૂબ ખૂબ ઓછા પ્રમાણમાં થાય. તો એ એ વસ્તુને ધ્યાનમાં રાખીને પણ તમારે આવતા દિવસોમાં એ પણ એક મોટી મુસીબત રહેશે કે આપણે પાણીનો સંગ્રહ તો અમુક વિસ્તારમાં થઈ ન શકતો, તો આપણે જે પણ જે સ્ત્રોત છે એ સ્ત્રોતનો ઉપયોગ કરીને પોતાની જે જમીન છે એ જમીન આપણે ફળદ્રુપતા કેવી રીતે જાળવી રાખવી એ પણ એક મહત્વનું રહેશે.
બીજું કે ત્યાં પાણીનો ઊંડાણ કેટલા, મતલબ ડ્રિલિંગ કેટલું કરવું પડે ત્યાં?
આઠસો ફૂટ, આઠસો થી નવસો ફૂટ.
આઠસો નવ એ આ લીમડીવાળામાં ને?
અમારે સાત વર્ષ
હા, લીંબડીથી લખતર વચ્ચેના.
હમ હમ.
સાત દસ વર્ષ ગણી લો, દસ વર્ષ પહેલા સાતસો આઠસો પાણી આવી જતું.
તવી એરિયામાં
હવેના જેટલા બોર બધા નવા થાય બારસો ફૂટે પાણી આવવા માંડે, બારસો ફૂટે.
પાણી આવે પણ તો ખારું જ છે.
પણ મૂળ ગરમ ગરમ અને ખારું
સારું આવે ખારું.
તમારે હજી હજી તો એ ખારું છે, બાકી અમુક જે આપણે મહેસાણાવાળો જે વિસ્તાર કહીએ ને તો ત્યાં એકદમ એમ કહેવાય ને કે રસાયણયુક્ત પાણી અને ગેસવાળું પાણી, એટલે કે જેને તમે પિયત માટે પણ ઉપયોગ ના કરી શકો.
તેલિયું પાણી આવે.
એટલે વસ્તુ એ છે કે આપણે જેટલા બધી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી પડશે. અમુક અમુક વસ્તુ આપણે મોટી મુસીબત, અમે હું પોતે ગીરનો સોમનાથનો છું તો કે વર્ષો વર્ષોથી નહીં, ઘણા વર્ષોથી એમ કે એમ એક તો એક સદીથી એમ કે તો અમારે મકાન ઊભું કરવું હોય ને તો પહેલાં અમારે ભૂગર્ભ ટાંકો બનાવવો પડે, તો તમારું આગળનું ગાડું હેડે. એટલે ટૂંકમાં બે વસ્તુ આપણે ઊભી કરવી પડે, એક તો ઢોરઢાખર માટે અને રોજિંદા જીવન માટે. આ બે વસ્તુ ઊભા કર્યા પછી જ મકાન ઊભું થાય, બાકી તમે આગળ ન વધી શકો. એટલે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી શકે ખારાશ બરાબર. પછી તો નર્મદાનું પાણી એવું બધી વસ્તુ થઈ, પણ સેલિનિટી કંટ્રોલ છે ને એક મેઇન વસ્તુ રહેશે. ખારાશનો જે પડ છે એ પડ આપણે કેટલા પ્રમાણમાં દૂર કરી શકશું એ આપણી મોટી મોટી ગુણવત્તા આપણી જમીનમાં જાળવવા માટેની જરૂરિયાત મને અત્યાર પૂરતી લાગી છે. અને એના માટેના જે પણ પ્રાકૃતિક આપણા ઉપાયો છે, પેસ્ટિસાઇડ એના માટે કામ નહીં કરે, સમજી લેજો. તમે જીવ જીવો કપાસના નિયંત્રણ માટે જે જે પણ વસ્તુ આપણે ઉપયોગ કરશું, સમજી લો કે કોઈ મોલોમસી આવી અથવા તો કાળિયો આવ્યો કે જે પણ આવ્યું હોય, તો એના માટે પેસ્ટિસાઇડ ઉપયોગ કરી શકશો. પણ તમારે જે ખારાશનું જે પ્રમાણ છે એના માટે તમારે પેસ્ટિસાઇડ સિવાય તમારે પ્રાકૃતિક ખેતી ઉપર જ તમારે નિયંત્રણ કરવું પડશે.
લાવ.
અને બીજી વસ્તુ એ ખાસ તમને મેં કે ખાસ તમારા અમુક અનુભવના કારણે નિર્મલભાઈને કહું હું કે તમે જે ખાતર આપો છો એ કઈ રીતે આપો? સમજી લો કે ગાયનું ખાતર છે, તમારો ઉકરડો હોય બરાબર, જે સંગ્રહ કરેલું હોય એ સંગ્રહ કરેલો કયા સમયમાં આપો અને કેવી રીતે આપો?
ઓકે થઈ ગયું પાછળ. ઓકે, એ મેં જે કીધું ને તમને ઘનજીવામૃત તરીકે ઉપયોગ કરી, એ ઘનજીવામૃત એકવાર હું ત્યાં સમજાવી દઈશ એમને એક્ઝેક્ટ, અને એને આપવાની રીત ત્યારે સમજાવી દઈશ.
હાલો. હમ હમ હમ
બીજું જે રિચાર્જ સિસ્ટમની વાત કરી કે આજે વરસાદનું પાણી ખેતરની અંદર આપણે ક્યારેક એવું થાય વધારે પડતો વરસાદ આવતો હોય એટલે પાક જમીન ધોવાણ થાય, પાક નિષ્ફળ થાય, પાક બળી જવાનો ચાન્સીસ થતા હોય. એ સમયે પાણી નીકળવાનો કોઈ જગ્યા ના હોય તો, અને એમાં કંઈ ખર્ચો નથી. રિચાર્જ સિસ્ટમ બોર હોય ને આપણી જોડે ડ્રિલિંગ કરેલું, જો બોરની અંદરથી જો પાણી નીકાળતા હોય તો ઉતારવામાં બહુ ખર્ચો નથી. મારા ખ્યાલથી લગભગ ત્રણથી ચાર હજારમાં થઈ જાય, ત્રણ હજાર નહીં થતા હોય મારા ખ્યાલથી તો રિચાર્જ સિસ્ટમની અંદર.
પછી એક પ્લસ પ્લસ પોઈન્ટ એક બીજું એક તમને મારા મને તો થોડો ઘણો અનુભવ છે અને મને રિઝલ્ટ દેખાય છે એમ કે જે પણ આપણી જે સ્પ્રિંકલર અને ડ્રીપની વાત છે, માઇક્રો ઇરિગેશન, એટલે તમને બધાને ખબર છે કે સ્પ્રિંકલર મિની સ્પ્રિંકલર આવે છે ને ડ્રીપે આવે છે, કે જે અમુક આપણા પાકમાં આપણે બટાકા છે અથવા તો કપાસ છે, બધામાં આપણે ઉપયોગ એનો સંગ્રહ શક્તિ આપણે સંગ્રહ શક્તિ વધારવા માટે અને ભેજનું પ્રમાણ જાળવી રાખવા માટે આપણે એનો ઉપયોગ કરીએ. તો એ કોઈ આમ ટીડીએસમાં તમને મદદરૂપ દેખાય એવું લાગે?
હા, એમાં ટીડીએસમાં તો ઘણો જો રિચાર્જ કર્યા પછી આ વર્ષે જેટલો વરસાદ પડ્યો ને આ વર્ષે
આ સમજવા જેવું છે, સમજજો બધા.
આ સાત વીઘાની વાત કરું, અમારા જે ઉગમ ઉગમણાથી ભાગમાંથી જે પાણી આવતું હોય ને બધું સાત વીઘાનું પાણી આવે અમારા બોરની અંદર, એ સાતે સાત વીઘાનું પાણી આખા જો આ વખતે અતિ વરસાદ હતો અને બધે બધું રિચાર્જ સિસ્ટમની અંદર પાણી ઉતરી ગયું આજની આજની તારીખની અંદર.
એ ભલે. પછી આ જે ડ્રીપ અને સ્પ્રિંકલર છે એમાં
ડ્રીપ અને સ્પ્રિંકલરની અંદર શું હોય, જો પહેલાં મેં જ્યારે ચાલુ કર્યું ને ત્યારે ડ્રીપ ખારાશના હિસાબે અંદર સાર થઈ જતો તો સ્ટોપ થતા ઘણા, કે જે મહિને અમારે રિપેરિંગ એના હા રિપેરિંગ કરવા જ પડે.
વળગી હોય છે.
હવે પ્રોબ્લેમ જ નથી અમારે. આ છેલ્લા બે દોઢ વર્ષથી તો આવ્યું જ નથી હજી એ પ્રશ્ન કે જે ડ્રીપ ઇરિગેશનની અંદર ક્ષાર થતો હોય, મતલબ એ પકડાઈ જતો, એના લીધે લોક લોકિંગ સિસ્ટમ બંધ થઈ ગઈ. મતલબ બીજો ફાયદો એ કે જો તમારે ખારો પટ હોય અને પાણીનું જે તમે કીધું કે ત્યાં ટીડીએસ ઊંચા હોય તો ટપક પદ્ધતિ અપનાવો તો સૌથી બેસ્ટ સ્પ્રિંકલર અને ટપક.
હમ
કારણ કે જો કોઈ પણ છોડ કે ઝાડ હોય ને એને પાણીની નહીં જરૂર, એને ભેજની જ જરૂર હોય, ખાલી ભેજની જરૂર હોય. પણ આપણે શું હોય કે ક્યારા કરે એટલે આખા ભરાઈ જાય, પછી આપણે બીજાની અંદર વાળતા હોય, હવે વધારે પિયત કરવાથી પાક સારો થાય. પણ એમાં શું થાય, જમીન દિવસે દિવસે બગડતી જાય, પાણી વધુ પડતું જાય, એટલે આ બધા પ્રશ્નો. જો ટપકને ફુવારા પદ્ધતિ કરો એ આપણી જોડે છે અહીંયા. મેં હમણાં કાલે ખેડ્યું એટલે પાઇપલાઇન બધી અંદર મૂકી દીધી, હું તમને બતાવી દઈશ કે ટપક પદ્ધતિની અંદર કોઈ પણ વસ્તુ કેવું કે કરશું નહીં ને ત્યાં સુધી આપણને અઘરું જ લાગશે. આજે હું તમને વાત કરું એટલે તમને એમ લાગે આ ટપકનું ના બધું મશીનના સિસ્ટમ ક્યાં કરવી, પણ તમે એકવાર વિચારી લેશો કે ના કરવું એક વીઘામાં કરીએ, આપણે બે વીઘાની અંદર કરીએ નાના, એકવાર કરશો તો પછી તમને વિચાર આવશે કે ના ખરેખર આ વસ્તુ કરાવી.
ઉલટી નથી બહાર બાકી
અને ખાસ કરીને ટપક હું એટલા માટે જે આમાંથી જો પણ અમુક મોટા ખેડૂતો જે બેઠા હોય, એક બે બે મેઇન ફાયદા હું તમને કહી દઉં, તમને બધાને ખ્યાલ જ હશે, તમે મારા કરતાં વધારે ખેતી કરેલા છે. હું છે તો ખેડૂતનો જ દીકરો છું, બરાબર? મારો વિસ્તાર અલગ, તમારો વિસ્તાર અલગ પડે, પણ મૂળ વસ્તુ એ છે કે તમારા જે વિસ્તારને ધ્યાનમાં રાખીને ક્ષાર નિયંત્રણ માટે ટપક બેસ્ટ છે. એટલા માટે અમુક વિસ્તાર માટે હો, અમુક વિસ્તાર એ લોકો પછી એમાં પાક કેવા પ્રકારનો લે છે એના ઉપર ડિપેન્ડ થઈ ગયું. પણ બીજી વસ્તુ એ છે કે તમારું જે ક્ષારનું નિયંત્રણ છે ને, જેમ આપણે જેમ ગાય આધારિત સાણ નાખો તો એમાં નિયંત્રણ કરે છે, એ પ્લસ તમે જે ડ્રીપ અને સ્પ્રિંકલર વાપરો તો એમાં પણ નિયંત્રણ પૂરેપૂરું થાય. એટલું કારણ, હા, એનું કારણ શું સમજે કે આ છોડ ઊભો, હું તમને ખાસ સામાન્ય ઉદાહરણ, આ છોડ ઊભો તો છોડને જેટલા પ્રમાણમાં જેને મૂળિયામાં જે જેટલું ભેજ જોઈએ એટલું જ ભેજ આપે, બાકીની જે તમારી જમીન છે એ એકદમ ચુસ્ત રહે,
એ તો વાંધો નહીં, એ નહીં આવે વીડિયો.
આ નિર્મલભાઈએ જે ટપકની વાત કરી એમાં કોઈને કંઈ પ્રશ્ન નથી?
એકદમ ટૂંકમાં ભેજ વગરની રહે.
ટપકના છિદ્રો પૂરાઈ જાય છે ક્ષારના લીધે, એવું એવું કંઈ છે?
હા, વાત કરો.
ક્ષાર ક્ષારના હિસાબે દેવાઈ જાય.
હા, ટીડીએસ ના હિસાબે
હા, તો એ કંઈ
ટીડીએસ
મેં કીધું ને. પણ તમે રિચાર્જ સિસ્ટમ કરશો ને બોરની અંદર, તમે રિચાર્જ સિસ્ટમ કરશો ને વરસાદી પાણી અંદર ઉતરશો ને તો ટીડીએસ ઘણા ખરા કપાઈ જશે.
પ્રશ્ન તમને કંઈ લાગતા હોય તો પૂછી શકાય.
જો સોલ્યુશન આપણને મળે, આપણે પ્રશ્ન પૂછીએ.
ઘણો ખરો ફરક ફરક પડશે.
ના ના, બીજી વસ્તુ શું છે કે નિર્મલભાઈ, આ લોકો જે બેઝિકલી જે જીઓગ્રાફિકલ ભૌગોલિક પરિસ્થિતિ છે ને, એમાંથી જે પાણીનો જે વિસ્તાર છે અથવા તો એનું જે ભૂગર્ભ જળ છે એ એકદમ ખારાશવાળું છે. પણ મોસ્ટલી મેં તમને પહેલાં વાત કરીને કે ભાઈ આમાં પંચાણું ટકા ખેડૂતો એવા છે કે જે લિફ્ટિંગ કરીને પાણી ઉપાડે નર્મદામાંથી, તો એમાં તો ટીડીએસ નોર્મલી આપણે જોવા જઈએ તો હજારથી આઠસો કે સાતસોની આજુબાજુ એવરેજ હોવાનો.
નર્મદા, બરાબર. હમ બસ એટલા એટલા.
તો એમાં તમારે કોઈ પ્રશ્ન, મને જે પ્રશ્ન તમારે જે ઉપસ્થિત થાય એ પ્રશ્ન તમારે રહેવાનો નથી. આ લોકોને જો સોળસો ટીડીએસ કે તેત્રીસો બત્રીસો ટીડીએસ એ પણ જામ થવાની શક્યતા ન રહેતી હોય તો તમારે ત્યાં ડ્રીપ જામ થવાની શક્યતા રહેતી જ નથી.
હમ ના થાય, ના થાય ક્યારે.
મૂળ વસ્તુ છે. હા હા, નર્મદાના પાણીમાં કશું નથી, કેમ કે એના મેક્સિમમ એના છસો કે સાતસો જેવા એવરેજ અમે માપેલું છે કે સાતસો જેવા ટીડીએસ હોય છે, સોળસો મેક્સિમમ હોય છે.
નર્મદાનું જ પાણીમાં કશું નહીં.
સોળસો પછી તમે મેં જેમ પહેલાં વાત કરી કે પિયતમાં તમે આપવા જાઓ તો એના મૂળભૂત પ્રશ્નો પ્રાકૃતિક ખેતીને ધ્યાનમાં રાખીને બધી વસ્તુમાં મોટી મોટી મુસીબતો આવવાની છે. પણ તમને જે પાણી અત્યારે તમે જે વાપરી રહ્યા હો પિયત માટે, એમાં તો ડ્રીપ વાપરવાથી કોઈ પ્રશ્ન મને નથી લાગતો રહી તમને.
પણ નર્મદાના પાણીથી આમ સાર જેવું ખાર જેવું બેહી જાય છે ને.
એ ખાર એ જમીનના એના નિયંત્રણ માટે મેં જેમ તમને વાત કરીને જે આપણે ગાય આધારિત જે પણ અહીંયા
એના માટે સારું ખેતર હોય ને, સારું ખેતર તો આપણે એમ કે પાણી તમે ન કીધું કે ટપકથી પાવી ને તો ફાયદો થાય, બાકી ક્યારા ભરીને પાવી ને તો બે વર્ષે ત્રણ વર્ષે પાણી પાછું શું છે કે પાવી એટલે આમ થોડોક પાછળ ઉરિયા નાખવી
હા, જમીનની ઉપર થાય,
હમ એટલે વધારે ઉપાડશે
જમીન કડક થઈ જાય, દેખાય.
વ્હાઈટ વ્હાઈટ પટ દેખાતો હશે જમીન, લૂણો આવે જમીનની ઉપર.
એટલે ખાર આવે, સારો લૂણો છે, સારી સારી જમીન બગડી ગઈ બોલો.
અને સારી સારી જમીન બગડવામાં ઉરિયા
અને ટપકની નવાણું તમે કીધું ને, ટપકની નવાણું પોઈન્ટ નવાણું જરૂર છે.
જરૂર છે. અને બીજી વસ્તુ તમને એક બીજી એક ખ્યાલ આપી દઉં.
અને
જો અત્યારે હા નિર્મલભાઈને વધારે પડતો ખ્યાલ છે, અમે આ પ્રોજેક્ટ લઈને બેઠા હતા, અટલ ભૂજલ નામનો પ્રોજેક્ટ, એ છ જિલ્લામાં ઓલરેડી હતો.
પિયત ઘટાડવું પડે પણ.
એ છ જિલ્લામાં ઓલરેડી સિત્તેર પ્લસ પંદર ટકા, એટલે પંદર ટકા સેન્ટ્રલ ગવર્મેન્ટની સબસિડી હતી, એ હવે પૂરી થઈ ગઈ છે, કેમ કે પ્રોજેક્ટ આખો વાઇન્ડ અપ થઈ ગયો. પણ બીજી એક વસ્તુ તમને કહી દઉં કે સિત્તેર ટકા જે જીજીઆરસી, બરોબર, જે ગ્રીન રેવોલ્યુશન જે કંપની છે એ પોતે ગવર્મેન્ટ સાથે ટાઈપ કરેલું છે અને પોતે સિત્તેર ટકાની આજુબાજુ જે સબસિડી આપી છે એ આવનારા દિવસોમાં ઘટી પણ શકે. હું તમને એટલું કહી દઉં, એટલા માટે ઘટી શકે કે જેટલો બહોળો પ્રચાર કરવાનો હતો, જેટલા મેક્સિમમ આપવાનો હતો એ બધા આપી દીધો. તમે એક વર્ષમાં કોઈ પણ ખેડૂત હોય, કોઈ ખાતેદાર હોય, બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, જેટલું પણ તમે સ્પ્રિંકલર કે ડ્રીપ કરવા માગતા હોય એમાં તમને ચાર વર્ષની અંદર એક વાર આપે એનો રેશિયો છે. પહેલાં પાંચ વર્ષ હતો, પછી એક વર્ષ ઘટાડી, બરોબર. એટલે ટૂંકમાં કહેવાનો અર્થ એટલે કે જે પણ તમે ગવર્મેન્ટની જે પણ જે યોજના છે એનો યોજનાનો પણ તમે મહત્તમ લાભ લઈ શકો, એ પણ વસ્તુ તમારે ધ્યાન મૂકવું. કાલ સિત્તેરમાંથી પાસઠ થતા કે સાઠ થતા વાર નહીં લાગે, એટલા માટે કે લગભગ પટ્ટા એ બધાએ અપનાવી લીધું હોય. અમુક પટ્ટા જે સૌરાષ્ટ્રનો જે સેલિનિટી વાળો વિસ્તાર, ખારાશવાળો પટ્ટો છે, અમારો વાળો પટ્ટો, એમાં ખૂબ ઓછા પ્રમાણમાં. હું એમ નહોતું કે અમારા વિસ્તારમાં ડ્રીપ અને સ્પ્રિંકલર અપનાવવો જોઈએ, હજી અમે પોતે એમાં એમાંથી બાકાત છીએ. પણ જેમ આપણે બનાસકાંઠાનો વિસ્તાર જોઈએ છીએ, જે કચ્છી પટેલ કહેવાય, એ જે વર્ષો પહેલાં સ્થળાંતર કરીને બનાસકાંઠામાં આવ્યા ને, આમાંથી કોઈ વ્યક્તિઓ જે ઉંમરવાળા બેઠા છે ને બધાને ખ્યાલ હશે, એમણે જે ખેતી કરી રહ્યા છે એ વિસ્તારને પણ આપણે એક મુલાકાત લેવા જેવી. જે ખેતી કરી રહ્યા છે ને, આપણે જે ખેતી કરી રહ્યા છે એમાં જમીન આસમાનનો ફરક. એ એકદમ આધુનિક પ્રમાણે, એકદમ ઓછા પ્રમાણના ખર્ચા પ્રમાણે એની ખેતી પોતાની હચવાય. એ આવનારી જે પણ પેઢી છે એના બાળકોને, એના પોતાના જે આવનારી જે પેઢી છે એને વ્યક્તિગત રીતે જે મૂળ જમીન છે એને એવી રીતે આપીને જાય. આપણે તો એ ખબર જ નથી કે આપણે કેવી રીતે આપીને જશું, બરોબર ને? એટલે ટૂંકમાં વસ્તુ એ છે કે જેટલું આપણે અપનાવશું આપણા વિષયને ધ્યાનમાં રાખીને એ ઓછું રહેશે, બરોબર? હવે ફિલ્ડ
બસ પૂરું.
હવે બધા, ના ના, હજી હવે એને રાઉન્ડ હવે મેન ચાલુ થાય છે, ફિલ્ડનો જે વિસ્તાર છે.
હજુ કોઈ આપણું કોઈ કાંઈ સાંભળો તો ખરા કે કે તો શું છે
હવે એક ખાસ વાત કહેવાની છે કે જે બંને ગાડીવાળા જે મિત્રો છે, ખેડૂત મિત્રો, તો પોતાની ગાડીમાં કેટલા લોકો છે એ સહી કરવાની છે.
જી છે તો ગામવાળાને પૂછવું હોય તો તમને પણ કઈ જ નહીં.